મોરબીના રંગપર ગામે L C B એ દરોડો પાડીને નેવું હજારની બોટલ કોડિન સિરપ ઝડપી પાડી. મોરબીના રંગપર ગામે L C B એ દરોડો પાડીને નેવું હજારની બોટલ કોડિન સિરપ પકડી પાડીને આ કેસમાં પોલીસે પકડેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ બાબતે વાત કરીએ તો એલસીબી પોલીસે રંગપર નજીક દરોડો પાડીને નેવું હજારની બોટલ કોડિન સિરપના સંચાલક, ગોડાઉન સંચાલક મનીષભાઈ હરિભાઈ ઝાલાવડિયા, ટ્રક ચાલક સરફરાજ રબાનીભાઈ સૈયદ અને ક્લીનર મોહમ્મદ અબ્દુલ કરીમ મોહમ્મદ અબ્દુલ રહેમાનને ઝડપી આજે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કર્યા હતા અને કોર્ટે તેમના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ રિમાન્ડ દરમિયાન અન્ય આરોપીઓ ક્યાં છે, આ ગોડાઉન ભાડે રાખનાર રવિ મહિપત કંડિયા તેમજ મસૂદ આલમના નામ ખુલ્યા છે. આ ઉપરાંત બીજું કોણ સંડોવાયેલ છે, કોડિન સિરપ ક્યાં મોકલવામાં આવી હતી વગેરે વિગતની પૂછપરછ કરવામાં આવશે તેમ તપાસનીશ અધિકારી એચ એ જાડેજાએ જણાવ્યું હતું. Report by Shrikant Patel, Morbi.
જી, ગઈકાલે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં રંગપર ગામે એક ગોડાઉનમાંથી જે કોડીનયુક્ત કફ સિરપના એક મોટો જથ્થો પકડવામાં આવેલા છે.
પીસી ચાલુ થઈ ગઈ.
ટોટલ નેવું હજાર જેટલી બોટલો કબજે કરીને અને ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ ગુનાના કામે ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જી, આ જે કફ સિરપ છે એ બેસિકલી કોડીન, જે કે નાર્કોટિક્સ ડ્રગની સંજ્ઞામાં આવે છે, એ મિક્સ એ સાથેના કફ સિરપ છે અને એ ટ્રકમાં ભરી અને બીજા રાજ્ય એટલે ઝારખંડમાંથી આ તમામ વસ્તુઓ જે છે એ ચોખાની જે બોરીઓ હોય છે એની આડમાં આ બોક્સેસ એમાં ભરીને અને અહીંયા લાવ્યા હતા અને અહીંયા જે ગોડાઉન છે એમાં એની રીપેકિંગ કરીને એ ફરીથી એ માલ કોઈ બીજી જગ્યાએ મોકલવાના હતા. એ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી અને આપણે એલસીબીની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે આ ગોડાઉનમાં એવી કોઈ શંકાસ્પદ વસ્તુઓના એ લોકો ઉતારે છે, એના ઉપરથી રેડ કરીને આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જી, ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં જે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર એ બે છે અને સાથે સાથે જે એ ગોડાઉનના જે સંચાલન કરતા હતા એ પણ છે. સાથે સાથે ત્રણ બીજા આરોપીઓની એમાં સંડોવણી અત્યારે પ્રાથમિક તપાસના અંતે ખુલવા પામેલી છે અને એ બાબતની તપાસ ચાલુ છે. એ ગોડાઉન જે છે એ છેલ્લા દસેક માસથી ભાડા ઉપર લેવાના હતા, લેવામાં આવેલા હતા, પરંતુ એ માલ એના પહેલાં ક્યારેક આવ્યા છે કે કેમ અને એને કઈ રીતે ડિસ્પોઝ ઓફ કરવામાં આવેલા છે એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે. નહીં, પ્રાઇમા ફેસી જે અત્યાર સુધીની તપાસ છે એમાં જે કોડિન સિરપ છે એ જે મેન્યુફેક્ચરિંગ કંપની છે એના દ્વારા બનાવેલા હોય એવું લાગે છે, પણ તેમ છતાં એમાં કોઈ જાતની મિક્સિંગ અથવા ડુપ્લિકેટ મિક્સિંગ કરવામાં આવેલા છે કે કેમ એ બાબતના એફએસએલ અને બીજા એના અભિપ્રાય મેળવવામાં આવશે.
હા હા, હા, ઓલી થ્રી પાસે.
અને એ ખરેખર એક પ્રિસ્ક્રિપ્શન ડ્રગ્સ છે જે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન ઉપર અને જે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર છે એના ઉપરથી જ મળી શકે.
હમ. હા.
એના એ પ્રકારના વગર કોઈ લાયસન્સ અથવા વગર કોઈ કાગળો એના વેચાણ અથવા સંગ્રહ કરવાની મનાઈ છે. પણ કરવામાં આવેલા છે કે એટલા મોટી સંખ્યામાં આ બેસિકલી બ્લેક માર્કેટમાં કહી શકાય, આ એટલી કફ સિરપનો જથ્થો કઈ રીતે અહીંયા અહીંયા સુધી પહોંચ્યા અને એમાં કંપનીના કોઈના ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ, એ બાબતની તપાસ પણ કરવામાં આવશે. નહીં, પ્રાઇમા ફેસી અત્યાર સુધી એ જથ્થો અહીંયા આવ્યા હતા કે નહીં એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે અને હાલ દિન હાલ દિન સુધી એવા કોઈ જથ્થો અહીંયાથી આવ્યા હોય અથવા નીકળી ગયા હોય એવી માહિતી નથી. એમાં ત્રણ જે મેં વાત કરી, ત્રણ આરોપીઓ જે પકડાયા છે એમાં જે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર અને જે ગોડાઉનના સંચાલક, આ ત્રણ લોકો પકડાયા છે. અને જે માલ મોકલનાર હતા, જે ઝારખંડથી આ માલ આવ્યા છે, એનું નામ એમાં ખોલવામાં આવેલા છે અને એ પછી એ માલ અહીંયા આવ્યા પછી રીપેક કર્યા પછી એનો ડિસ્પોઝ ઓફ કરવાની જે જવાબદારી હતી એનું પણ નામ એમાં ખોલવામાં આવેલું છે. એ બાબતની તપાસ અત્યારે અત્યારે જે પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન આપની પાસે છે એ વિગત હું આપને જણાવું છું, બટ એની કોઈ વાતને સાચી માનવાના અથવા એ જ ફેક્ટ છે એ નથી ગણી લેવાના. આ સમગ્ર રીતે એની તપાસ કરવામાં આવશે કે ખરેખર એ ક્યાંથી આવેલા હતા અને અહીંયા અહીંયા પછી ક્યાં જવાના. નહીં, કન્ટેનરની માહિતી નહીં, બટ એ એ જ મેં વાત કરીને કે અત્યારે જે માલ આવ્યા છે એના પહેલાં એવી કોઈ માલ આવ્યા છે કે કેમ અને અહીંયાથી આવ્યા પછી એનું ડિસ્ટ્રીબ્યુશન અથવા ડિસ્પોઝલ કઈ રીતે કરતા હતા એ બાબતની તપાસ અત્યારે પેન્ડિંગમાં છે. એ એનડીપીએસ એક્ટના કલમ આઠ, એકવીસ અને ટ્વેન્ટી નાઇન મુજબના ગુનો નોંધવામાં આવેલા છે અને એમાં બીજી કોઈ કાયદાની બીજી કોઈ જોગવાઈના ભંગ થતા હશે તો એ મુજબના કલમના ઉમેરા પણ કરવામાં આવશે. એ હું ચોક્કસ રીતે કન્ફર્મ ના કરી શકું, બટ એ જથ્થો તો મોટો છે, એ સાચી વાત છે. એ જે તમામ આપણે દર વખતે આ વાત કરીએ છીએ, ઘણા સેમિનારના આયોજન કરીએ છીએ, લોકો જોડે ચર્ચા કરીએ છીએ, જે એ નાર્કોટિક્સના દ્રવ્યો છે અલગ અલગ એના જે માદક દ્રવ્યો છે એના સેવનથી ફક્ત અને ફક્ત જે લોકો યુઝ કરે છે એના એની જ જિંદગી નથી બગડતી, પણ સાથે સાથે એ પોતાના પરિવાર, પોતાના જે મિત્રો, સગા સંબંધીઓ એની પણ જિંદગી બગાડે છે અને સાથે સાથે એ સોસાયટી માટે પણ એક દૂષણ છે. જેથી હું તમામ યુવાધન હોય કે કોઈ પણ હોય આ પ્રકારના દ્રવ્યોથી સેવન ના કરે એનાથી બચવા માટેના સંદેશ આપું છું. સાથે સાથે એવી કોઈ ઇન્ફોર્મેશન કોઈના એવા ધ્યાન ઉપર એવી કોઈ વસ્તુ આવે કે કોઈ સેવન કરતા હોય અથવા આ પ્રકારના માદક દ્રવ્યોના વેચાણ કરતા હોય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા સ્પેશિયલ બ્રાન્ચીસને એની જાણ પણ કરવામાં આવે એવી પણ અપીલ કરું છું. એ જે મેં વાત કરી, ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવેલી છે. એક જે ગોડાઉનના સંચાલક અને બે લોકો જે ડ્રાઈવર અને ક્લીનર જે ટ્રકમાં માલ લઈને આવ્યા હતા એ લોકોની.
સાહેબ, આમાં અત્યાર સુધીની જે કંઈ પ્રાથમિક તપાસ થઈ એમાં કોઈ રાજકીય કનેક્શન ખુલે છે ખરું? આમાં કોઈ રાજકીય પ્રોટેક્શન અથવા તો કોઈ પણ સપોર્ટ?
નહીં નહીં, એવા એવી કોઈ માહિતી નથી, એવી કોઈ હકીકત નથી.